નમસ્કાર મિત્રો, હું પહોંચ્યો છું ખેડૂતોના ખેતર સુધી, કારણ કે રાત્રિ દરમિયાન જે વાવાઝોડું આવ્યું છે એ વાવાઝોડાને લઈને ખેડૂતોને ખૂબ મોટું નુકસાન થયું છે. કારણ કે બાજરીનું વાવેતર કરેલું હતું, બાજરીની વાવણી કરેલી હતી. પહેલાં તો આપણે પાણી માટે બૂમ બરાડા કર્યા, પરંતુ સરકારે પાણી ના આપ્યું. ખૂબ મહેનત કરી, ખૂબ માગણી કરી, રજૂઆતો કરી, પણ સરકારે પાણી ના આપ્યું. એટલે કંઈક અંશે ઘણી બધી બાજરી તો બળીને ખાખ થઈ ગઈ, કારણ કે અહીંયા ભૂગર્ભ જળ નથી. સુજલામ સુફલામ બંધ થવા થયા બાદ બાજરીમાં સુકારો આવ્યો પાણીના અછતના લીધે. ત્યારબાદ ખેડૂત ખેડૂત હંમેશા સતત પ્રયાસ કરતો હોય છે કે કઈ રીતે ઊભું થવું, કઈ રીતે બેઠું થવું. નુકસાનીમાં પણ એ મતલબ કે હિંમત નથી હારતો, એ જ જગતનો તાત હોય છે. એ બળતી બાજરીને રોકવા માટે અને પશુપાલનનું નિર્વહન કરવા માટે જ્યારે ખેડૂત પ્રયાસ કરતો હતો ઊભા થવાનો, થોડું ઘણું જે બચ્ચું પાણી હતું બોરથી બાજરી પાઈને, ત્યારે કુદરતે એક મોટી ઠોકર આપી છે અને એ ઠોકર છે ગઈકાલનું વાવાઝોડું. બચેલી બાજરી મેં તમને દ્રશ્ય બતાવ્યા છે અને હજુ પણ બતાવીશ. મારી સાથે હાલમાં આ પડી ગયેલી બાજરી ઊભી કરી રહ્યા છે એવા ખેડૂત છે અને જાગૃત ખેડૂત છે, સતત બીજા ખેડૂતોને પણ પ્રેરણારૂપ ખેડૂત છે એવા પ્રવીણભાઈ મારી સાથે છે. પ્રવીણભાઈ, શું કહેશો, જે રીતે ગઈકાલે અચાનક વાવાઝોડું આવ્યું અને જે પરિસ્થિતિનું નિર્માણ થયું, હાલ હું જોઈ રહ્યો છું કે તમે કેટલા વાગ્યાથી અહીંયા મથો મથો છો, બાજરી ઊભી થશે આવી રીતે?
ના, બાજરી કંઈ ઊભી થાય એવું નથી, કારણ કે રાતે અચાનક વાવાઝોડું આવ્યું. એક તો પહેલું તો ધન્યવાદ છે બનાસ લાઈવ, રાજભાઈ વહેલા ખેડૂતોની મુલાકાત લીધી, એટલે ખૂબ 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 ખરેખર ધન્યવાદ છે. કારણ કે આ વહેલા ઉઠીને રાજભાઈ ખેડૂતોની વેદના જાણી. રાતે અચાનક વાવાઝોડું અને વરસાદ આવ્યો, એને કારણે આખા બનાસકાંઠાની અંદર બાજરીઓ જમીન ભેગી કરી નાખી, કારણ કે પાણીનો લોગો હતો. સુજલામ સુફલામ સતત આપણી ચાલુ હતી, એના આધારે ખેડૂતોએ બાજરીનું વાવેતર મોટું કર્યું. સુજલામ સુફલામ અચાનક ત્રીજા મહિના બંધ થઈ ગઈ, એટલે ખેડૂતોને અહીં ભૂગર્ભ જળ ખૂબ ઊંડા છે, એટલે ખેડૂતોને એક તો બાજરીમાં લોગો હતો, અચાનક વાવાઝોડું અને વરસાદ સાથે આવ્યો, એને કારણે આખી બાજરીઓ જમીન દોસ્ત થઈ ગઈ. જુઓ, હવે આ બાજરીઓ છે ને, આમાં દોણો બિલકુલ લેવાની નથી. આ ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન છે.
બિલકુલ.
જો હમી વાડ દેખાઈ રહી છે, આ બાજરી પાંચ વીઘા જમીન દોસ્ત પડી છે હાલ.
આ આ અત્યારે કેટલા વીઘામાં વાવણી કરી?
હાલ દસ વીઘામાં છે, એમાં પાંચ વીઘામાં તો હાવ જમીનને અડી ગઈ છે બાજરી, પાંચ વીઘાનો પાક બચ્યો છે.
આ પૂરી પાકી જાત તો કેટલી આશા હતી?
પૂરી જો પાકી જી હોત તો નેવું સો બોરીની અમને આશા હતી, પણ હવે એવું છે કે આ બાજરી ચાલી પચાસ બોરી નેટ થશે. પચાસ ટકા ઉપર અમારો બાજરીનો પાક ઘટી ગયો, કારણ કે આ પડવાને કારણે. આ પડે એટલે આ બાજરી પાકે જ નહીં. બસ હવે આ બાજરી ના પાક, આનો દૂજો ના આવે અને અંદર દોણો ના લે.
આખી મહેનત માથે.
ખેડૂતોને એક તો શિયાળાની અંદર ખેડૂતોને બટાકામાં ભાવ ઓછા મળ્યા હતા, એટલે ખેડૂતો એવું વિચાર્યું ચલો આપણે બાજરી વાવશું અને એમાં કમાઈ લઈશું, પણ એમાંય કુદરતે
બિલકુલ.
પવન અને વરસાદને કારણે આખી બાજરી પાડી દીધી.
વરસાદની તો આપણે જરૂર હતી, પાણી તો વરસાદ તો ભલે આવ્યો, પણ સાથે સાથે જે પવન આવ્યો છે, જે વાવાઝોડું આવ્યું છે,
વાવાઝોડું તો એટલું બધું રાજભાઈ ખતરનાક આવ્યું છે ને કે રાતે પંદર મિનિટ તો કંઈ ભળાતું જ નહોતું, એટલું ખૂબ ખતરનાક વાવાઝોડું આવ્યું. લાઇટો પણ કપાઈ જતી, લાઇટો રાતે બે વાગ્યા પછી રાતે મોડી આવી છે.
બિલકુલ ડર લાગે એવો માહોલ હતો રાત્રે.
ડર લાગે એવો જ માહોલ હતો. એટલે બનાસકાંઠાની અંદર દરેક ખેડૂતોને બાજરીઓ આ રીતે જમીન દોષ થઈ ગઈ છે.
ખરેખર આ આ જ્યારે શબ્દો સાંભળવા મળે ને ખેડૂતના કે વાવણી કરેલો પાક મોઢે આવેલો કોળિયો છીનવાઈ રહ્યો છે, અને એ પણ કુદ છીનવનાર કોણ છે? કુદરત છે. આપનાર પણ કુદરત છે, છીનવનાર છીનવનાર પણ કુદરત છે. કોઈ પણ પરિસ્થિતિ આવે, કોઈ પણ વિકટ સંકટ આવે છે ને, એમાંથી ફરી ખંખેરીને ઊભો થતો હોય ને તો એ જગતનો તાત છે, અને એટલે જ એને જગતનો તાત કહેવા કહેવાયો છે. પોતે જીવી સંઘર્ષ કરીને જીવીને બીજાને જીવાડનાર હોય એ જ જગતનો તાત. અને એમાંય જ્યારે ખરી મહેનત પરસેવો પાડીને જ્યારે ખેડૂત ઊભો થવાની કોશિશ કરતો હોય અને એના ઉપર આપણે કહીએ પડતા ઉપર પાટું, એ પડતા ઉપર પાટુનો મતલબ કે આપણે પાણી માગી રહ્યા હતા સરકાર પાસે, પાણી તો ના આપ્યું, તો અડધો જે વાવ વાવણી કરેલો, કીધું ને કે દસ વીઘા વાવણી કરેલો હતો, તો એમાંથી પાંચ વીઘાની આશા હતી. હવે એ પાંચ વીઘાની આશા હતી એ કુદરતે પૂરી કરી, છીનવી લીધી આખી આશા, આશા ઉપર પાણી ફરી ગયું. હવે કઈ રીતે જીવવું? તેમ છતાં આ જગતનો તાત છે તે જીવી લેશે, ભલે નુકસાની તો નુકસાની, આજ નહીં તો કાલે આવનારા સમયમાં ઊભો થવાની કોશિશ કરશે, પણ જગતનો તાત હારશે નહીં. કુદરત એને એટલી જ શક્તિ આપી છે કે બધું જ છીનવી લેવા છતાં પણ જગતનો તાત જે છે ખેડૂત એ ક્યારેય હારતો નથી. આપ જોઈ રહ્યા છો, આપણે કોઈ મોટી દુકાનમાં કે કોઈ મોટી કંપનીમાં તમને થોડા ઘણું પણ નુકસાન આવ્યું હોય તો આપણે ભોગવી નથી શકતા, આપણે એ દુઃખ સહન કરી નથી શકતા, પરંતુ ખેડૂતને આટલા મોટા મોટા મેજર નુકસાનો કુદરત આપે છે, તેમ છતાં એ ખંખેરીને ફરી ઊભો થવાનો પ્રયાસ કરે છે. કુદરતને પ્રાર્થના કરું છું કે આ લાચાર ખેડૂતની પરીક્ષા કરવાનું કુદરત પણ બંધ કરે, કારણ કે કેટલી સંવેદના, કેટલી વેદનાઓ એ એના આત્મામાં લઈ એના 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 જીવ સાથે સંકળાઈ સંકળાઈને રાખતો હોય છે, તેમ છતાં ખેડૂત સતત પરિશ્રમ જગતને જીવાડવા માટે કરતો હોય છે. આપ જોઈ રહ્યા છો મારી સાથે અહીંયા, અને હું સવારે વહેલા, અત્યારે તમે જોઈ શકો છો હું નાઇટી પહેરીને ખેડૂતોના ખેતરમાં ફરી રહ્યો છું. છ વાગે નીકળી પડ્યો છું અને જ્યાં જ્યાં બાજરીનું નુકસાન થયું છે તે તમામ જગ્યાએથી મેં દ્રશ્યો બતાવ્યા છે. અત્યારે વહેલી સવારે આ દિયોદર તાલુકાનું ફોરણા ગામ છે અને હું જ્યારે આ ફોરણા ગામમાં એ પ્રવીણભાઈ જે જાગૃત ખેડૂતો છે, બીજા ખેડૂતોને પ્રેરણા આપવાવાળા વ્યક્તિ છે, એટલે હું સૌથી પહેલાં એમને મળ્યો છું. એમને એટલા માટે મળ્યો છું કે પ્રવીણભાઈ આખા વિસ્તારમાં સ્થિતિ શું છે, કારણ કે એમને ઘણા બધા સંપર્ક કર્યા હશે રાત્રિ દરમિયાન ખેડૂતોના. તો અત્યારે હું જ્યારે એમના ખેતરમાં પહોંચ્યો ત્યારે પોતે ખેતરમાં નહોતા, તો મેં એમના પરિવારને પૂછ્યું કે ક્યાં છે પ્રવીણભાઈ? પ્રવીણભાઈ તો એ આ બાજરીમાં આ બાજરી ઊભી કરતા હતા. એ એટલો કેટલો વિશ્વાસ કે હજી પણ આ પડેલી બાજરી કદાચ ઊભી થઈ જાય, પણ ઊભી થાય એવી સ્થિતિ નથી, તેમ છતાં ઊભી કરી રહ્યા હતા. તો હું સીધો પછી પ્રવીણભાઈને મળ્યો. પ્રવીણભાઈ, હવે તો આ તમે ગમે એટલી મહેનત કરશો, શું આ ટકી રહેશે, ઊભી રહેશે બાજરી?
હવે આ કુદરતનો માર છે. હવે આ કુદરતે જે માર આલ્યો છે અમારે ખેડૂતોને સહન કરવો જ પડશે. આ કુદરતી વસ્તુ છે, હવે શું કરવાનું? આ ઊભો થાય એમ તો નથી. મેં મારી કોશિશ ખૂબ કરી, હું અડધો કલાક ત્યાં વાની ઊભી કરું છું અને એને પૂળા બાંધું છું, પણ બાજરી કંઈ પાછી પડી જાય છે. એટલે જમીન પોચી થઈ ગઈ વરસાદને કારણે, એટલે હવે આ બાજરીનો પાક બચી શકે એવું નથી.
મતલબ હવે આ દાણો આપવાની તૈયારી હતી, હવે હવે ના બેસે દાણો આમાં.
દોણો આવવાની તૈયારી હતી. ના, હવે દોણો ના બેસે. આ તો બાજરીને ભાગી નાખી બધી જમીનમાંથી.
જોઈ શકો છો મિત્રો, આમાં આ બાજરીના દાણાની તૈયારી થતી હતી અને એવા જ સમયે આ કહી શકાય કે કુદરતનો કાળ ત્રાટક્યો છે અને આ ખેડૂતના મોઢે આવેલો કોળિયો છીનવાયો છે. આ માત્ર ખેડૂતના મોઢે આવેલો કોળિયો નહીં, આમાંથી ઘાસચારો પણ કંઈક અંશે કામ આવશે અને કંઈક અંશે બગાડ પણ થશે, એટલે પશુપાલનના મોઢે આવેલો કોળિયો પણ છીનવાયો છે. હવે કુદરતે જ આ ઠોકર આપી છે તો આપણે કોને કહેવાનું, કારણ કે એની પાસે તો આપણે માગવાનું હોય છે. શું કહેવું પ્રવીણભાઈ?
સાચી વાત છે. જે
બીજા બીજા કોઈએ ઠોકર આપી હોય તો આપણે કંઈક એનો વાંધો ઉઠાવીએ.
ઉઠાવો.
હવે આ તો કુદરત છે કે જેની પાસે આપણે માગવાનું છે એણે જ આપણને તકલીફ આપી છે,
હવે આ કુદરતે જે કર્યું બરોબર છે, અમે સહન કરી લઈશું. ખેડૂતો
એણે ધાર્યું એ કર્યું છે, આમાં આપણું કંઈ ચાલવાનું નથી.
ધાર્યું એ જ કર્યું નથી, જે કર્યું છે અમે સહન કરી લઈશું.
બિલકુલ, અને સહન પણ એ જગતનો તાત જ કરી શકે. હું વહેલી સવારે ઘણા બધા ખેતરોમાં ફર્યો અને ત્યાં માહિતી પણ એકઠી કરી. હાલમાં જે પ્રકારે જો અહીંયા
હવે આ ભાજીજી છે, આ પાક ભાગી ગયો છે. હવે આ ભાજી ગયો એ તો કશું જ ના થાય,
બિલકુલ એમાં કંઈ દાણો જ ના આવે.
દોણો જ ના આવે. આ ભાગી ગયો, છોડ ભાજી ગયો એટલે વાત પૂરી થઈ ગઈ.
હવે મતલબ તમે ઊભી કરશો એ કેટલો કેટલી આ તો આ રીતના પકડીને થોડું ઊભું રહેવાય.
આ આ આ મનને રાજી કરો કે અમે આ બાજરી આપણે પડી હતી ને એને ઊભી કરી, કુદરતે આપણને માર આલ્યો હતો ને એને ઊભી કરી, એવો મન મન રાજી કરે છે, મન રાજી.
મહેનત મહેનત કરી છે ખેડૂતે, એટલે હવે ખાલી આ હાથના ટેકાથી ઊભી કરીને જે મન છે એને રાજી કરવાનું છે.
બાકી તો
અને મન રાજી તો જગ રાજી. હવે મનને રાજી કરશે તો કંઈક મતલબ હિંમત આવશે. હિંમત હારવી એ આપણી નામોશી છે અને હિંમત ના હારવી, કઠિન હૃદય કરીને હિંમતવાન બનવું, હિંમતથી આપણે કામ કરવું એ જીવનના અમૂલ્ય અંશો છે. કહેવાય ને કે જે વ્યક્તિ હિંમત હારી જાય એ કશું કરી શકતો નથી, પરંતુ કુદરત આગળ, બીજી કેટલીક આપત્તિ આગળ જો હિંમત ના જ હારતો હોય, બીજાને પ્રેરણા આપતો હોય, બીજાને હિંમત આપતો હોય, તો એ જગતના તાત પાસેથી શીખવાનું છે અને એ આપણે શીખી રહ્યા છે કેટલાય વર્ષોથી. અહીંયા મને લાગે છે કે પ્રવીણભાઈ તમે ચાર વાગે ઉઠ્યા લાગો.
હું રાજભાઈ આજે રાતે લગભગ તો રાતે ઊંઘ બાર વાગ્યા સુધી નથી આવી, કારણ કે બત્તી મારી એટલે બાજરી તો જમીન દોસ્ત પડી હતી, એટલે ઊંઘ આવતી જ નથી.
હમ
રાતે બાર એક વાગે તો ઊંઘ આવી અને વહેલી પાંચ વાગે હું ઉઠી જી અને હવા છ વાગે હું આ બાજરીની અંદર આવ્યો હતો જોવા માટે અને એને ઊભી કરતો હતો, પણ કોઈ આ કુદરત હોમું કોઈ અમારું બળ ચાલે એમ નથી.
કુદરત આગળ લાચાર થઈ ગયા.
લાચાર જે કુદરતે કર્યું બરોબર છે.
બિલકુલ, કુદરત જે ધારે એ કરે છે અને એની સામે, કુદરતની સામે લડવાવાળો એ જગતનો તાત જ છે, કારણ કે લડીને ઊભું થવાનું છે. તે આપ્યું છે, તે છીનવ્યું છે કુદરત, તો તું જ આપજે. હવે અમે તો મથવાના છીએ, અમે તો પરસેવો પાડવાના છીએ, અમે મહેનત કરવાના છીએ, પરંતુ તે અમારા પાસેથી મોઢે આવેલો કોળિયો છીનવ્યો છે, તો હવે તમે જ આપજો અમને. આ એમની પ્રાર્થના હોય છે હંમેશા, અને એટલે જ જગતનો તાત ક્યારેય હારતો નથી. નમસ્કાર. ખૂબ દુઃખ લાગે છે, કારણ કે ઘણી બધી મહેનત કરી હોય છે ખેડૂતે, ચાર ચાર મહિના સુધી પોતાના ખેતરમાંથી મથી અને પરસેવો પાડીને જ્યારે આવી જ્યારે કમાણી લેવાનો સમય આવે છે, ત્યારે જ્યારે કોળિયો છીનવાતો હોય છે ત્યારે દર્દ થાય છે, ખૂબ દુઃખ થાય છે, પરંતુ એ દુઃખને પણ દબાવીને ફરી ઊભા થવાનો પ્રયાસ કરતો હોય તો એ જગતનો તાત છે.
જય જવાન, જય જવાન.
જય કિસાન, જય કિસાન.